મિત્રો, વાર્તા ચાલુ કરું તેના પહેલાં જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. શારદાબેન પોતાના નાના ઓરડામાં બેઠા હતા, જ્યાં એક ખૂણામાં તેમનો પલંગ હતો અને એક નાની કબાટ. તેમની પાસે સમય પસાર કરવા માટે બસ એક જૂનો રેડિયો હતો, જે હવે ભાગ્યે જ કામ કરતું હતું. આખો દિવસ તેઓ એકલતામાં પસાર કરતા અને સાંજ પડતા રસોડામાં જઈને પ્રીતિને પૂછતા, વહુ, કંઈ કામ હોય તો કહે, હું કરી દઈશ. પ્રીતિએ હંમેશની જેમ વૃક્ષતાથી જવાબ આપ્યો, માજી, તમારાથી કંઈ નહીં થાય, તમે આરામ કરો, હું બધું સંભાળી લઈશ. શારદાબેન ચૂપચાપ પાછા પોતાના ઓરડામાં ફર્યા. સાંજે જ્યારે અજય ઓફિસથી આવ્યો ત્યારે શારદાબેન બોલ્યા, બેટા, તારા પપ્પાની તસવીર નીચે પડીને તૂટી ગઈ છે. મેં ઉઠાવી તો હાથમાં કાચનો ટુકડો ઘૂસી ગયો. મને તો બરાબર દેખાતું નથી, તું થોડું જોઈ લઈશ? અને તારા પપ્પાની તસવીરનો કાચ જ્યારે સમય મળે ત્યારે બદલાવી દેજે. ઘરમાં તૂટેલી તસવીર રાખવી સારી નહીં. શારદાબેન હજુ કંઈક કહેવા જતા હતા તે અજય ગુસ્સામાં બોલ્યો, માં, પપ્પાની તસવીરને વારંવાર ઉતારવાની શું જરૂર છે? પણ બેટા, માં પ્લીઝ, નાની નાની વાતો માટે મને પરેશાન ન કરો. હું ઓફિસથી થાકીને આવું છું, થોડા આરામ પણ કરવા દો. આટલું બોલીને અજય પોતાના ઓઢામાં જતો રહ્યો. શારદાબેનના હૃદયમાં એક વેદના ઉઠી. તેમનું મન ભારે થઈ ગયું. તેમના હાથમાં ખૂબ દુખાવો થઈ રહ્યો હતો. પછી તેઓ પોતાના ઓરડામાં જઈને પતિ આત્મારામજીની તસવીર જોઈને રડતા રડતા બોલ્યા, તમે કેમ ચાલ્યા ગયા મને એકલી છોડીને? મને પણ તમારી સાથે લઈ ગયા હોત. અહીં કોઈને મારી જરૂર નથી. હાથનો દુખાવો વધતો જતો હતો. પછી કંઈક વિચારીને તેઓ ઉઠ્યા અને કબાટના ખાનામાં કંઈક શોધવા લાગ્યા. એક જૂનો ચશ્મો, જેની ફ્રેમની એક દાંડી તૂટેલી હતી, તેને જોઈને તેમની આંખોમાં ચમક આવી ગઈ. શારદાબેને પોતાનો ચશ્મો થોડો સાફ કર્યો, પછી ધ્રુજતા હાથે તેને પહેરીને પોતાના હાથમાંથી તે કાચનો ટુકડો કાઢવાની કોશિશ કરવા લાગ્યા. ઘણી કોશિશ કરવા છતાં જ્યારે તે કાચ ન નીકળ્યો ત્યારે થાકીને તેઓ સૂઈ ગયા. પણ દુખાવાના કારણે ઊંઘ પણ કેવી રીતે આવે? તો ફરી એકવાર કોશિશ કરીને આખરે તે કાચનો ટુકડો નીકળી ગયો. રાતે શારદાજીએ કેવી રીતે સમય પસાર કર્યો તે તો તેમનું દિલ જ જાણતું હતું. દિવસે દિવસે આ વર્તન વધુ ખરાબ થતું જઈ રહ્યું હતું. ક્યારેક પ્રીતિ મહેણા મારતી હતી, આટલી ઉંમર થઈ ગઈ છે તો પણ એક જગ્યાએ બેસી રહેતા નથી. જ્યારે જુઓ ત્યારે કોઈને કોઈ વાત પર પરેશાન કરતા રહે છે. અજય પણ પ્રીતિનો સાથ આપતા કહેતો, મમ્મી, તમારે હવે આરામ કરવો જોઈએ. તમે તમારું ધ્યાન રાખો, બાકી બધું અમે સંભાળી લઈશું. પણ આ બધું સાંભળીને શારદાજીનું દિલ વધુ તૂટી જતું. તેમણે ક્યારેય વિચાર્યું પણ નહોતું કે એક દિવસ એવો આવશે જ્યારે તેમને પોતાના જ ઘરમાં પરાયા જેવું લાગશે. શારદાજી પોતાની ઉંમરના છેલ્લા પડાવ પર હતા. વાળ સફેદ થઈ ગયા હતા અને ચહેરા પર કરચલીઓની રેખાઓ જીવનના સંઘર્ષોની સાક્ષી પૂરી રહી હતી. તેમણે પોતાનું આખું જીવન દીકરા અજય અને દીકરી નેહાના ઉછેરમાં લગાવી દીધું હતું. પતિના અવસાન બાદ તેમણે બંને બાળકોને એકલા જ ઉછેર્યા હતા. તેમને દિવસ કે રાતનું ભાન નહોતું. બસ એક જ સપનું હતું કે તેમના બાળકો ખુશહાલ જીવન જીવે. જ્યારે અજય મોટો થયો, નોકરી કરવા લાગ્યો અને પછી તેના લગ્ન પ્રીતિ સાથે થયા, ત્યારે શારદાજીને લાગ્યું કે હવે તેમના જીવનમાં શાંતિ આવશે. પણ બધું એવું ન થયું જેવું તેમણે વિચાર્યું હતું.
દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. શરૂઆતમાં પ્રીતિ તેમની સાથે સારી રીતે રહેતી હતી, પણ ધીમે ધીમે તેના વર્તનમાં બદલાવ આવવા લાગ્યો. તે દરેક નાની મોટી વાત પર શારદાજીને ટોકવા લાગી. પ્રીતિની સાથે સાથે અજયના વર્તનમાં પણ બદલાવ આવવા લાગ્યો. શારદાજીને એવું લાગવા માંડ્યું કે તે આ ઘરમાં એક બોજ બની ગયા છે. શારદાજીની દીકરી નેહા, જે લગ્ન પછી સાસરીમાં હતી, જ્યારે પણ ફોન પર પોતાની મમ્મી સાથે વાત કરતી તો શારદાજીના અવાજમાં ઉદાસી અનુભવતી. મમ્મી, બધું બરાબર છે ને? નેહા ઘણીવાર પૂછતી. હા બેટા, બધું સારું છે, શારદાજી હંમેશા હસીને જવાબ આપતા, પણ મનોમન પોતાની તકલીફો છુપાવી રહ્યા હતા. એક દિવસ જ્યારે નેહા પિયર આવી ત્યારે તે સમયે પ્રીતિ અને અજય ઘરમાં નહોતા. તે પોતાની મમ્મીના રૂમમાં ગઈ તો તેની મમ્મીની સૂજેલી આંખો જોઈ તે સમજી ગઈ કે કંઈક તો ખોટું થઈ રહ્યું છે. મમ્મી, સાચું કહો, અજય ભૈયા અને ભાભી તમને સારી રીતે રાખે છે? નેહાએ ચિંતિત થઈને પૂછ્યું. શારદાજી હસતા હસતા બોલ્યા, અરે નહીં બેટા, એવું કંઈ નથી. એ બંને તો મારું બહુ જ ધ્યાન રાખે છે. હવે હું ઘરડી થઈ ગઈ છું એટલે થાકી જાઉં છું બસ. નેહાને વિશ્વાસ ન થયો. તે બોલી, મમ્મી, મને લાગે છે કે તમે મારાથી ઘણું બધું છુપાવી રહ્યા છો. તમને જોઈને તો એવું નથી લાગતું કે તમે સમયસર ખાવાનું ખાતા હશો. નેહાની વાત સાંભળીને શારદાજી બોલ્યા, બેટા, તું મારી ચિંતા કેમ કરે છે? હું બિલકુલ બરાબર છું. શારદાજી નેહાને કહેવા માંગતા નહોતા કે દીકરો અને વહુ તેમની સાથે કેટલું ખરાબ વર્તન કરે છે, પણ નેહા બધું જાણતી હતી, પણ કંઈ કરી શકતી નહોતી, કારણ કે જો તેને પોતાના ભાઈ ભાભીને કહ્યું તો તેના ગયા પછી તેઓ મમ્મીને વધુ વાતો સંભળાવશે. પોતાની મમ્મીનો હાથ પોતાના હાથમાં લઈને નેહા બોલી, મમ્મી, તમે મારી સાથે મારા ઘરે ચાલો ને. નેહાની વાત સાંભળીને શારદાજી ધીરેથી બોલ્યા, કેવી વાતો કરે છે બેટા? કોઈ મા પોતાની દીકરીના ઘરે કેવી રીતે રહી શકે? એક મા તો પોતાની દીકરીના ઘરનું પાણી પણ નથી પી શકતી, તો હું તારા ઘરે કેવી રીતે રહી શકું? અને લોકો શું કહેશે કે દીકરા વહુ હોવા છતાં મા પોતાની દીકરીના ઘરે રહી રહી છે. પોતાની દીકરીના માથે હાથ ફેરવતા શારદાજી આગળ બોલ્યા, બેટા, હું નથી ઈચ્છતી કે મારા દીકરાઓ વિશે લોકો કંઈ કહે. નેહા સમજી ગઈ હતી કે ભલે તે ગમે તેટલું કહે, પણ તેની મમ્મી તેની સાથે નહીં જાય. દોસ્તો, આજે પણ આપણા સમાજમાં ઘણી માતાઓ શારદાજીની જેમ પોતાની તકલીફો સહન કરીને પણ પોતાના દીકરા વહુના ઘરમાં રહેવાનું પસંદ કરે છે, પણ પોતાની દીકરીના ઘરે એક ઘૂંટ પાણી પણ નથી પીતી. તેઓ પોતાની પરંપરાઓ અને સમાજે બનાવેલા નિયમોથી બંધાયેલી હોય છે. દૂર કેમ જવું? મારી નાની પણ જ્યારે અમારા ઘરે આવતા હતા તો ખાવાની વાત તો છોડો, એક ગ્લાસ પાણી પણ નહોતા પીતા. મમ્મી લાખ કહેતી, અમે બધા જીદ કરતા, પણ નાની હંમેશા એક જ વાત કહેતા, બેટા, દીકરીના ઘરનું પાણી પણ નથી પીતા. આ વિચારવા જેવી વાત છે કે આખરે કેમ એક માં જે પોતાના બાળકો માટે આખું જીવન સમર્પિત કરી દે છે, તેને એવું લાગે છે કે દીકરીના ઘરમાં તે બોજ.
બની જશે. આ ફક્ત એક પરંપરા નથી, પણ સમાજની એ માનસિકતા છે. સમય બદલાઈ ગયો છે, પણ આ વિચાર હજી પણ એ જ છે. શું હવે આપણે આ માનસિકતાને બદલવાની જરૂર નથી? રવિવારનો દિવસ હતો. અજય અને પ્રીતિ ઘરની બહાર જવા માટે તૈયાર થઈ રહ્યા હતા. પછી બંને પોતાના બેગ પેક કર્યા અને દરવાજા તરફ જઈ રહ્યા હતા કે શારદાજી, જે હંમેશાની જેમ પોતાના રૂમમાં બેઠા હતા, તેમને આમ જતા જોઈને બોલ્યા, બેટા, ક્યાં જઈ રહ્યા છો? પ્રીતિએ તેમની તરફ ગુસ્સાથી જોયું અને કડક અવાજે બોલી, માજી, તમને એટલી પણ સમજ નથી કે જ્યારે કોઈ બહાર જઈ રહ્યું હોય ત્યારે તેને ટોકવું ન જોઈએ? અજય જલ્દીથી પ્રીતિનો હાથ પકડ્યો અને કહ્યું, અરે પ્રીતિ, તું પણ કોને સમજાવી રહી છે? મોડું થઈ રહ્યું છે, ચાલ. પછી મમ્મી તરફ ફરીને બોલ્યો, અને હા મમ્મી, તમે પૂછી રહ્યા હતા કે અમે ક્યાં જઈ રહ્યા છીએ, તો સાંભળો, અમે બે દિવસ માટે શિમલા ફરવા જઈ રહ્યા છીએ. અને આવું કહીને અજય અને પ્રીતિ દરવાજો બંધ કરીને ચાલ્યા જાય છે. દોસ્તો, હવે કહાનીમાં નવો ટ્વિસ્ટ આવશે. વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ વિચાર્યા વગર કે તેમના ગયા પછી તેમની મમ્મી શારદાજી એકલા કેવી રીતે રહેશે, શું ખાશે, શારદાજી ચૂપચાપ દરવાજા તરફ જોતા રહ્યા, જાણે કંઈક કહેવાની હિંમત ભેગી કરી રહ્યા હોય, પણ તેમની પાસે શબ્દો નહોતા. હવે બપોર થઈ ગઈ હતી અને ભૂખથી તેમનું પેટ ગડગડતું હતું. તે ધીરે ધીરે રસોડામાં ગયા, પણ ત્યાંનો હાલ જોઈને તેમનું દિલ બેસી ગયું. એઠા વાસણોનો ઢગલો લાગ્યો હતો, બધો સામાન વેરવિખેર હતો. એવું લાગતું હતું જાણે પ્રીતિએ જલ્દી જલ્દીમાં કંઈ પણ સમેટીને જવાની જરૂર ન સમજી હોય. થાક અને ભૂખ હોવા છતાં શારદાજીએ પહેલાં રસોડું સાફ કર્યું. હાથમાં હવે તાકાત નહોતી રહી, પણ તેમણે પોતાને સંભાળ્યા અને ગેસ ચાલુ કરીને પોતાના માટે દાળ ભાત ચડાવ્યા. પછી થોડીવાર માટે ત્યાં જ રસોડામાં બેસી ગયા. થાક એટલો હતો કે ક્યારે તેમને ઊંઘ આવી ગઈ ખબર જ ના પડી. જ્યારે ઊંઘ ખુલી તો જોયું કે ભાત અને દાળનો ગેસ તો બંધ પડ્યો છે. દાળ અને ભાત હજી પાક્યા નહોતા. તેમણે ફરીથી ગેસ ચાલુ કર્યો, પણ આગની જ્યોત બસ ધીમી ધીમી ઝબૂકતી હતી. કદાચ સિલિન્ડર ખાલી થઈ ગયો હતો. પછી તેમણે વિચાર્યું કે ફ્રીજમાં મૂકેલો ખોરાક ખાઈ લઉં, પણ જ્યારે ફ્રીજનો દરવાજો ખોલ્યો તો અંદર માત્ર ઠંડી રોટલીઓ અને થોડી સૂકી શાકની વાટકી પડી હતી. તેમણે એક રોટલી તોડી, પણ તે એટલી કડક હતી કે તેમના દાંતથી ચાવવી મુશ્કેલ હતી. આ જોઈને તેમની આંખોમાં આંસુ આવી ગયા અને મનોમન વિચારવા લાગ્યા કે શું હવે તેમને પોતાના જ ઘરમાં આ રીતે બે ટંકના ભોજન માટે પણ સંઘર્ષ કરવો પડશે? શારદાજીના સબરની સીમા આખરે તૂટી ચૂકી હતી. બે દિવસથી ભૂખ અને નબળાઈને કારણે હવે તેમની હિંમત જવાબ આપી રહી હતી. અજય અને પ્રીતિના પાછા ફરવાની કોઈ ખબર નહોતી. ન કોઈ ફોન આવ્યો, ન કોઈ સંદેશ. ધ્રુજતા હાથે તેમણે મોબાઈલ ઉઠાવ્યો. થોડીવાર સુધી નંબર શોધતી રહી અને પછી એક પરિચિત નામ પર આંગળીઓ અટકી ગઈ.
ઊંડો શ્વાસ લેતા તેમણે કોલ લગાવ્યો. જેવી બીજી બાજુ ફોન ઉઠાવવામાં આવ્યો, તેમનો રૂંધાયેલો અવાજ નીકળ્યો, બસ, હવે હું વધુ સહન કરી શકતી નથી. હવે અહીં રહી શકતી નથી. તું અહીં આવી જા. ફોનના બીજી બાજુ થોડી પળોની શાંતિ છવાઈ રહી. પછી એક મજબૂત અવાજ આવ્યો, તમે ચિંતા ના કરો માં, હું આવું છું. આ અવાજ સાંભળતા જ શારદાજીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ બીજું કોઈ નહીં પણ તેમની દીકરી નેહા હતી. એ જ દીકરી જેના વારંવાર કહેવા છતાં શારદાજી તેની સાથે ગયા ન હતા. નેહાએ હંમેશા મા માટે પ્રેમ દર્શાવ્યો હતો, પણ શારદાજી તેને વારંવાર સમજાવતા રહ્યા કે દીકરીઓ પરાયું ધન હોય છે. આ જ વિચારને કારણે તેમને ક્યારેય એ અહેસાસ જ ન થયો કે તેમની દીકરી પણ તેમની સંતાન છે, જે આજે પણ તેમને એટલો જ ચાહે છે જેટલો પહેલાં. પણ આજે જ્યારે પોતાના હોય જ તેમને ભૂલી ગયા, ત્યારે એ જ દીકરી તેમના એક શબ્દ પર બધું છોડીને આવવા તૈયાર હતી. શારદાજીએ ફોન કાનથી હટાવ્યો, આંખો બંધ કરી અને એક ઊંડો શ્વાસ લીધો. પહેલીવાર તેમને લાગ્યું કે તે હવે એકલા નથી. શારદાજી થોડીવાર એમ જ બેસી રહ્યા. દિલમાં થોડી રાહત હતી કે હવે કોઈ પોતાનું આવી રહ્યું છે, પણ આંખોમાં હજુ પણ આંસુ હતા, કારણ કે જે દીકરો તેમના વૃદ્ધાવસ્થાનો સહારો હોવો જોઈતો હતો તે જ તેમને એકલતાની આ ખાઈમાં ધકેલી ચૂક્યો હતો. તેમણે ઘરની ચારે બાજુ નજર ફેરવી. દરેક ખૂણો સુમસામ લાગી રહ્યો હતો. આ એ જ ઘર હતું જ્યાં ક્યારેક અજયનું હાસ્ય ગૂંજતું હતું, જ્યાં તેમને હાથે બનાવેલા ભોજનની સુગંધ આખા ઘરમાં ફેલાઈ જતી હતી. પણ હવે આ ઘરમાં માત્ર શાંતિ હતી, એક એવી શાંતિ જે દિલને વીંધી રહી હતી. લગભગ બે કલાક પછી દરવાજાની ઘંટડી વાગી. શારદાજીનું હૃદય જોર જોરથી ધબકવા લાગ્યું. તેમણે લથડતા પગલે દરવાજો ખોલ્યો. સામે નેહા ઊભી હતી, આંખોમાં ચિંતા, ચહેરા પર ગુસ્સો અને દિલમાં મા માટે અપાર પ્રેમ લઈને. માં! નેહાએ તેમને જોતા જ ગળે લગાવી લીધા. શારદાજીની આંખોમાં રોકાયેલા આંસુ વહેવા લાગ્યા. આટલા દિવસોથી જે દર્દ તેમણે દિલમાં દબાવી રાખ્યું હતું તે હવે નેહાના બાહુપાસમાં સમાઈને છલકાવા લાગ્યું હતું. નેહાના પતિ વિક્રમ પણ તેની સાથે આવ્યા હતા. તેમણે આગળ વધીને શારદાજીના પગ સ્પર્શ્યા અને પ્રેમથી બોલ્યા, માં, તમે અમને પહેલાં કેમ ન બોલાવ્યા? શારદાજીએ કોઈ જવાબ ના આપ્યો. તે માત્ર નેહા તરફ જોઈ રહ્યા, જાણે તેમને વિશ્વાસ જ નહોતો થતો કે કોઈ તેમના માટે પણ આટલી પરવા કરી શકે છે. નેહા અંદર આવીને ઘરની હાલત જોઈ. વેરવિખેર સામાન, રસોઈમાં પહેલાં અડધા બળેલા ચોખા, ખાલી ગેસ અને માની નબળી હાલત જોઈને તેને ગુસ્સો પણ આવતો હતો અને ખૂબ દુઃખ પણ થતું હતું. ભાઈ અને ભાભી ક્યાં છે? નેહાએ પૂછ્યું. શિમલા ગયા છે, શારદાજીએ થાકેલા અવાજે કહ્યું. નેહાનું લોહી ઉકળી ગયું. માં, તમને આ હાલતમાં છોડીને આ બંને મજા કરવા જતા રહ્યા અને ફોન પણ ના કર્યો. શું તેમને એટલું પણ ન વિચારી શકાયું કે તમે એકલા છો? શારદાજી કશું બોલ્યા નહીં. તે માત્ર ચૂપચાપ પોતાની દીકરીને જોતા રહ્યા. નેહાએ કોઈ બીજો સવાલ ન કર્યો. તે સીધી અંદર ગઈ અને માના કપડાં પેક કરવા લાગી. માં, હવે તમે આ ઘરમાં એક ક્ષણ પણ નહીં રહો. ભાઈ અને ભાભી માટે તમે માત્ર એક જવાબદારી બની ગયા છો, પ્રેમ નહીં. પણ મારા માટે તમે મારી દુનિયા છો. હવે તમે મારી સાથે ચાલશો.
દોસ્તો, કહાની અંત સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. શારદાજી કંઈ બોલી ન શક્યા. તેમની આંખોમાં આંસુ હતા, પણ આ વખતે દર્દના નહીં, સુકૂનના હતા. અને બીજી બાજુ શિમલાની ઠંડી ખીણોમાં અજય અને પ્રીતિ ફરી રહ્યા હતા અને પોતાના જીવનની મજા લઈ રહ્યા હતા. તેઓ એક પ્રખ્યાત કેફેમાં ગયા, જ્યાં તેમણે જોયું કે એક પરિચિત ચહેરો સામે આવી રહ્યો હતો. તે વ્યક્તિ બીજું કોઈ નહીં પણ ડૉક્ટર મહેરા હતા, જેમના વિશે અજયને લાગતું હતું કે તેમણે પ્રીતિનો જીવ બચાવ્યો હતો. અજય તરત તેમની પાસે ગયો અને ખુશ થઈને બોલ્યો, ડૉક્ટર મહેરા, તમે અહીં? આ તો કેટલી મોટી ખુશીની વાત છે. તમને યાદ છે, તમે મારી પ્રીતિનો જીવ બચાવ્યો હતો? હું તમારો હંમેશા આભારી રહીશ. ડૉક્ટર મહેરાએ સ્મિત કરતા અજયનું અભિવાદન કર્યું, પણ તેમના ચહેરા પર થોડી અચકાહટ હતી. અજયની વાત સાંભળીને ડૉક્ટર થોડા ગંભીર થઈ ગયા. તેમણે અજય અને પ્રીતિને એક ખૂણામાં બેસવાનો ઇશારો કર્યો અને ધીમેથી કહ્યું, અજય, હવે એક એવી સચ્ચાઈ જણાવવાનો સમય આવી ગયો છે જે તને આજ સુધી ખબર નથી. અજય અને પ્રીતિ બંને ચોંકી ગયા. અજય હેરાનીથી પૂછ્યું, સચ્ચાઈ? કેવી સચ્ચાઈ ડૉક્ટર સાહેબ? ડૉક્ટર મહેરાએ ઊંડો શ્વાસ લેતા કહ્યું, અજય, જે ઓપરેશન પછી તારી પત્ની સાજી થઈ હતી તેમાં તેને કિડની ટ્રાન્સપ્લાન્ટની જરૂર હતી. તું હંમેશા સમજતો રહ્યો કે પ્રીતિને કિડની કોઈ અજાણ્યા દાતાએ આપી હતી, પણ હકીકત એ છે કે તે કિડની તારી મા શારદાજીએ આપી હતી. આ સાંભળતા જ અજય અને પ્રીતિના ચહેરાનો રંગ ઉડી ગયો. પ્રીતિએ ડૉક્ટરને પૂછ્યું, માજીએ? ડૉક્ટર મહેરાએ માથું હલાવીને કહ્યું, હા, શારદાજીએ પોતાની એક કિડની તને આપવાનો નિર્ણય કર્યો હતો. તેમણે મને એ પણ કહ્યું હતું કે આ વાતનો ઉલ્લેખ ક્યારેય તારી સામે ન કરવામાં આવે, કારણ કે તે નહોતા ઈચ્છતા કે તને એવો અહેસાસ થાય કે તારું જીવન તેમની કુરબાની સાથે જોડાયેલું છે. પણ અજય, તેમની આ ઉંમરે તમારે તેમનું ધ્યાન વધુ રાખવું જોઈએ. પ્રીતિનું ગળું સુકાઈ ગયું. તેના કાનોમાં ડૉક્ટરની વાતો ગુંજવા લાગી. તેની આંખો સામે પોતાની સાસુએ આપેલા બલિદાનનું દૃશ્ય તરવરવા લાગ્યું. તે વિચારી પણ નહોતી શકતી કે જે મા સાથે તેણે અને અજયે આટલો ખરાબ વ્યવહાર કર્યો, એ જ માએ પોતાનો જીવ જોખમમાં મૂકીને તેની જિંદગી બચાવી હતી. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને અંત સુધી જોજો. અજયે પણ પોતાની ભૂલનો અહેસાસ કર્યો અને તેની આંખો ભરાઈ આવી. બંને એકબીજા તરફ જોયું અને એક જ વાત તેમના દિલમાં હતી, પસ્તાવો અને માને મળવાની તડપ. શિમલાથી પાછા ફરતી વખતે અજય અને પ્રીતિના દિલમાં બેચેની હતી. ડૉક્ટર મહેરા પાસેથી મળેલી સચ્ચાઈએ તેમને હચમચાવી દીધા હતા. બંને નિર્ણય કર્યો કે ઘરે પહોંચતા જ તેઓ પોતાની માની માફી માગશે અને તેમને ક્યારેય એકલતાનો અહેસાસ નહીં થવા દે. જ્યારે તેઓ ઘરે પહોંચ્યા અને દરવાજો ખોલ્યો તો શાંતિ છવાયેલી હતી. તેમને આશા હતી કે મા શારદાજી અંદર હશે, પણ ઘરમાં ક્યાંય તેમની ઝલક ન હતી. દરેક ખૂણો ખાલી લાગી રહ્યો હતો. અજય અને પ્રીતિએ તરત જ પોતપોતાના રૂમ તરફ દોડ લગાવી, પણ શારદાજી ક્યાંય ન મળ્યા. ત્યારે જ પ્રીતિની નજર ટેબલ પર મૂકેલા એક કાગળ પર પડી. તેણે ધ્રુજતા હાથે તે પત્ર ઉઠાવ્યો અને જોરથી અજયને બોલાવ્યો, અજય, જો.
માએ પત્ર છોડ્યો છે. અજય જલ્દીથી પ્રીતિના હાથમાંથી પત્ર લીધો અને વાંચવા લાગ્યો. પ્રિય અજય અને પ્રીતિ, તમારા જીવનમાં મારું કોઈ સ્થાન નથી અને આ વાત હું હવે સમજી ગઈ છું. હું તમારા બંનેના સુખ માટે હંમેશા દુઆ કરીશ, પણ હવે આ ઘરમાં મારો શ્વાસ રૂંધાય છે. મેં મારા માટે એક નવી જગ્યા શોધી લીધી છે જ્યાં હું મારું બાકીનું જીવન શાંતિથી વિતાવી શકું. મારી ચિંતા ન કરશો. તમારી મા શારદા. પત્ર વાંચતા જ અજય અને પ્રીતિની આંખોમાં આંસુ આવી ગયા. અજયે પત્રને પકડતા કહ્યું, મા આપણને છોડીને જતી રહી અને આપણે તેમને આ હાલતમાં પહોંચાડ્યા. પ્રીતિએ રડતા કહ્યું, આપણે આપણી મા સાથે કેટલું ખરાબ કર્યું અજય. આપણે તેમને કોઈ પણ ભોગે પાછા લાવવા જ પડશે. અજય પ્રીતિ તરફ જોયું અને ગંભીર સ્વરમાં કહ્યું, હા પ્રીતિ, હવે આપણે માને શોધવા જ પડશે અને તેમની માફી માગવી પડશે. હવે આપણે તેમને ક્યારેય એકલતાનો અહેસાસ નહીં થવા દઈએ. અજય અને પ્રીતિએ તરત જ માની શોધખોળ શરૂ કરી. તેમના દિલમાં પસ્તાવાનો ભાર હતો, પણ સાથે જ એક દ્રઢ નિશ્ચય પણ હતો કે તેઓ પોતાની માને પાછા લાવીને તેમના જીવનને ખુશીઓથી ભરી દેશે. અજય અને પ્રીતિ આખા શહેરમાં શારદાજીને શોધી ચૂક્યા હતા. તેમણે દરેક જગ્યાએ તપાસ કરી જ્યાં તેમની મા જઈ શકે. મંદિર, ધર્મશાળા, માના જૂના મિત્રો, સંબંધીઓ, પણ ક્યાંય કોઈ સુરાગ ન મળ્યો. થાકીને જ્યારે તેઓ ઘરે પાછા ફર્યા ત્યારે પ્રીતિએ ચિંતિત સ્વરમાં કહ્યું, અજય, આપણે દરેક જગ્યાએ તપાસ કરી લીધી, પણ એક જગ્યા એવી પણ છે જ્યાં આપણે હજુ સુધી જોયું નથી. અજય હેરાનીથી કહ્યું, કઈ જગ્યા પ્રીતિ? પ્રીતિએ ઊંડો શ્વાસ લીધો અને ધીમા સ્વરમાં કહ્યું, નેહાનું ઘર. નેહાનું નામ સાંભળતા જ અજયનો ચહેરો કડક થઈ ગયો. દોસ્તો, કહાનીમાં ટ્વિસ્ટ આવશે, છેલ્લા સુધી જોજો, વિડીયો લાઈક કરી દો. વ્યગ્ર થઈને તે બોલ્યો, ના માં, તમે નેહાના ઘરે નહીં જાઓ. તમે માને જાણો છો, તેમણે હંમેશા કહ્યું છે કે દીકરીઓ પરાયું ધન છે, તે ક્યારેય પોતાના દીકરાનું ઘર છોડીને દીકરીના ઘરે નહીં જાય. પ્રીતિએ અજયનો હાથ પકડીને તેને સમજાવ્યો, અજય, માં અત્યાર સુધી પોતાની જૂની માન્યતા જીવી રહી હતી, પણ આપણે બંને જે રીતે તેમને એકલા છોડી દીધા તે પછી કદાચ તેમણે અનુભવ્યું હશે કે તેમના માટે સાચો સહારો કોણ છે. જો તે બીજે ક્યાંય ન ગયા હોય તો ખાતરી રાખ, તે નેહા પાસે જરૂર હશે. અજય મૂંઝવણમાં પડી ગયો. તે જાણતો હતો કે માએ હંમેશા નેહાને પ્રેમ કર્યો હતો. શું તે ખરેખર પોતાની દીકરી પાસે જતી રહી હતી? પ્રીતિએ અજયનો સંકોચ પારખી લીધો અને કહ્યું, એકવાર ફોન કરીને જોઈ લો અજય, જો માં ત્યાં નહીં હોય તો ઓછામાં ઓછી આપણને શાંતિ થશે. અજયે અનિચ્છાએ ફોન ઉપાડ્યો અને નેહાનો નંબર ડાયલ કર્યો. થોડી જ સેકન્ડમાં નેહાનો અવાજ આવ્યો, હેલો. અજય થોડી ક્ષણો માટે ચૂપ રહ્યો, પછી ધીમા અવાજે બોલ્યો, નેહા, મા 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 તારી પાસે છે? ફોનની બીજી થોડી બાજુ થોડી વાર શાંતિ રહી, પછી નેહાનો અવાજ આવ્યો, તમને માની યાદ કેમ આવી અજય?
જ્યારે તે તમારા ઘરમાં એકલી હતી ત્યારે તમે ક્યારેય તેમના હાલચાલ પૂછ્યા ન હતા. હવે અચાનક કેમ? નેહાના શબ્દો અજયને તીરની જેમ વાગ્યા. તે જાણતો હતો કે નેહા સાચું કહી રહી હતી. તેને ઊંડો શ્વાસ લીધો અને ભરાઈ આવેલા અવાજે કહ્યું, નેહા, હું જાણું છું કે મેં બહુ ખોટું કર્યું છે. મેં માને તે પ્રેમ અને સન્માન નથી આપ્યું જેના તે હકદાર હતા. પણ હવે હું મારી ભૂલ સુધારવા માંગુ છું. મારે મા સાથે વાત કરવી છે, પ્લીઝ. નેહા નેહાએ થોડીવાર વિચાર્યું, પછી બોલી, માં હમણાં આરામ કરી રહી છે, પણ જો તમે ખરેખર પોતાની ભૂલ પર પછતાવી રહ્યા હો તો અહીં આવીને માફી માંગો. અજયની આંખો ભરાઈ આવી. તેને તરત જ કારની ચાવી ઉઠાવી અને પ્રીતિને કહ્યું, ચાલ, આપણે મા પાસે જવું છે. પ્રીતિએ રાહતનો શ્વાસ લીધો અને બંને તરત જ નેહાના ઘર તરફ નીકળી પડ્યા. આખા રસ્તે અજયના મગજમાં માની તસવીર ઘૂમી રહી હતી. શું મા તેને માફ કરી શકશે? આ સવાલ તેના દિલમાં ગુંજી રહ્યો હતો. અજય અને પ્રીતિ નેહાના ઘર તરફ ઝડપથી વધી રહ્યા હતા. કારની દરેક ધબકતી ગતિ સાથે અજયનું દિલ પણ ઝડપથી ધબકી રહ્યું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નેહાના ઘર સામે પહોંચીને અજયે ઊંડો શ્વાસ લીધો. દરવાજે પહોંચીને તેણે ધીમેથી બેલ વગાડી. થોડી ક્ષણોમાં દરવાજો ખુલ્યો અને સામે નેહા ઊભી હતી. આંખોમાં નારાજગી પણ ચહેરા પર તેજ લાગણી. નેહાએ કંઈ પણ કહ્યા વગર તેમને અંદર આવવા દીધા. અજયની નજર રૂમમાં માને શોધવા લાગી. ત્યાં જ તેની નજર સોફા પર પડી, જ્યાં શારદાજી સૂતેલા હતા. તેમની આંખો બંધ હતી, ચહેરો ઉતરી ગયેલો હતો અને કપાળ પર ચિંતાની રેખાઓ હતી, જાણે કોઈ ભારે બોજ તેમના દિલ પર હતો. અજયનું દિલ જોરથી ધબક્યું. તેણે ગભરાઈને નેહાને પૂછ્યું, માને શું થયું? તે આટલા નબળા કેમ લાગી રહ્યા છે? નેહાએ તીખા અવાજે કહ્યું, તમને હવે માની હાલતની ચિંતા થઈ રહી છે અજય? જ્યારે તે બે બે દિવસ ભૂખ્યા હતા ત્યારે તમે એકવાર પણ વિચાર્યું ન હતું કે તેમની તબિયત કેવી હશે? અજયની આંખો શરમથી ઝૂકી ગઈ. પ્રીતિ પણ પોતાને દોષી અનુભવી રહી હતી. નેહાએ ઊંડો શ્વાસ લીધો અને થોડા નરમ અવાજે કહ્યું, માં બહુ થાકી ગયા છે અજય. તેમણે આખું જીવન તમારા પર અને તમારા ઘર પર ન્યોછાવર કરી દીધું અને બદલામાં તેમને શું મળ્યું? માત્ર એકલતા. અજય ઘૂંટણીએ બેસીને ધીમેથી માનો હાથ પકડી લીધો. શારદાજીએ હળવું પડખું ફર્યું અને આંખો ખોલી. તેમણે અજયને સામે જોયો તો થોડી ક્ષણો માટે કંઈ સમજી ન શક્યા. માં? અજયનો અવાજ ભરાઈ ગયો. માં, હું બહુ ખોટો હતો, મને માફ કરી દો. શારદાજીની આંખોમાં હળવું પાણી આવ્યું, પણ તેમણે કંઈ ન કહ્યું. બસ પોતાની નબળી હથેળીથી અજયના હાથને હળવેથી દબાવ્યો. અજય તેમને ખોળો લઈને માથું મૂક્યું અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. હું જાણું છું માં કે મેં તમને બહુ તકલીફ આપી, પણ હવે નહીં. હું તમને લેવા આવ્યો છું. હવે તમે મારી સાથે ચાલશો. હું તમને ક્યારેય એકલા નહીં છોડું. શારદાજીએ ધીમેથી માથું હલાવ્યું, જાણે કહી રહ્યા હોય કે અત્યાર સુધી મારો આ દીકરો ક્યાં હતો? નેહાએ આગળ વધીને કહ્યું, અજય, માં હવે આ ઘરમાં ખુશ છે. અહીં તેમને તે પ્રેમ અને સન્માન મળ્યું છે જેની તેમને જરૂર હતી. અજય નેહા તરફ જોઈને બોલ્યો, મેં મારી ભૂલ સમજી લીધી છે નેહા, અને હવે હું મારી માને આ રીતે એકલા ન છોડી શકું.
દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રૂમમાં ગાઢ શાંતિ છવાઈ ગઈ. નેહા અજય અને પ્રીતિને જોઈને સમજી ગઈ હતી કે તેમને પોતાની ભૂલોનો અહેસાસ થઈ ગયો છે. પછી નેહાએ માનો હાથ પકડ્યો અને પ્રેમથી કહ્યું, માં, અજય અને પ્રીતિને માફ કરી દો. તેમણે પોતાની ભૂલને માની લીધી છે અને ખરેખર ઈચ્છે છે કે હવે તમને ક્યારેય કોઈ તકલીફ ન થાય. શું તમે તેમને એક તક નહીં આપો? શારદાજીએ અજય અને પ્રીતિ તરફ જોયું. તેમના ચહેરા પર પસ્તાવો સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. તેમની આંખોમાં સાચા પશ્ચાતાપના આંસુ હતા. અજય માના પગને સ્પર્શ કરતા કહ્યું, માં, પ્લીઝ મને એક તક આપી દો. હું વચન આપું છું કે હવેથી તમને ક્યારેય કોઈ તકલીફ નહીં થાય. પ્રીતિએ પણ માથું ઝુકાવીને કહ્યું, માં, હું પણ મારી બધી ભૂલો માટે શરમ અનુભવું છું. હું તમારા વગર તે ઘરની કલ્પના પણ નથી કરી શકતી. પ્લીઝ અમારી સાથે ઘરે ચાલો. શારદાજીની આંખોમાંથી આંસુ સરી પડ્યા. તેમણે અજય અને પ્રીતિના માથા પર હાથ ફેરવ્યો અને ધીમેથી કહ્યું, બેટા, જો તમે બંને ખરેખર બદલાઈ ગયા હો તો હું તમને માફ કરું છું. પછી શારદાજી નેહા વિક્રમ તરફ ફર્યા અને પ્રેમથી કહ્યું, બેટા, તે મને અપનાવીને દીકરીનું સાચું રૂપ બતાવ્યું. તારા વગર હું કદાચ ભાંગી ગઈ હોત, પણ હવે સમય આવી ગયો છે કે હું મારા ઘરે પાછી ફરું. નેહાની આંખો ભીની થઈ ગઈ, પણ તેણે માનો નિર્ણય ખુશી ખુશી સ્વીકાર્યો. અજય અને પ્રીતિએ માનો સામાન ઉઠાવ્યો અને ગાડીમાં મૂક્યો. ગાડી ધીમે ધીમે આગળ વધી. શારદાજીના ચહેરા પર શાંતિ હતી, કારણ કે આ વખતે તે મજબૂરીમાં નહીં પણ પોતાના દીકરા અને વહુના બદલાયેલા દિલ સાથે પોતાના ઘરે પાછા ફરી રહ્યા હતા. ગાડી જેવી જ ઘર સામે ઊભી રહી, અજય ઝડપથી દરવાજો ખોલ્યો અને માનો સામાન કાઢવા લાગ્યો. પ્રીતિ પણ ઝડપથી આગળ વધી અને શારદાજીનો હાથ પકડીને બોલી, માં, હવેથી આ ઘરમાં તમારી દરેક ક્ષણ ખુશીઓથી ખુશીઓથી ભરેલી હશે. શારદાજીએ ઘરની ઉંબરા પર નજર નાખી. આ તે જ ઘર હતું જ્યાં તેમણે પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું હતું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ થોડા સમય પહેલાં સુધી આ ઘર માત્ર દિવાલોનો ઢાંચો બનીને રહી ગયું હતું, પ્રેમ વગર, લાગણી વગર. અજય આગળ વધીને માના પગમાં હાથ મૂક્યો અને કહ્યું, માં, જ્યાં સુધી હું જીવિત છું તમને ફરી ક્યારેય કોઈ દુઃખ નહીં થવા દઉં. શારદાજીની આંખોમાં આંસુ આવી ગયા, પણ આ વખતે તે ખુશીના આંસુ હતા. તેમણે અજયનું માથું થપથપાવતા કહ્યું, બસ હવે બીજું કંઈ ન જોઈએ બેટા, તમારો આ જ પ્રેમ ટકી રહે. પ્રીતિએ તરત જ શારદાજીનો મનપસંદ હિંચકો ફરીથી આંગણામાં લગાવી દીધો, જ્યાં તે ઘણીવાર બેસીને સાંજની ચા પીતા હતા. સાંજે પ્રીતિએ પોતે રસોડામાં જઈને મા માટે તેમની પસંદનો હલવો બનાવ્યો અને અજયે પોતે પોતાના હાથથી માને ખવડાવ્યો. શારદાજીની આંખોમાં ચમક હતી. તેમણે પ્રેમથી અજય અને પ્રીતિના માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, હવે મને કોઈ ડર નથી, કોઈ ચિંતા નથી. મને બસ આ જ જોઈતું હતું, મારો પરિવાર, મારું પ્રેમભર્યું ઘર. હવે તે ઘર ફરીથી તે જ જૂનું સુખી ઘર બની ગયું હતું, જ્યાં પ્રેમ, લાગણી અને સન્માન દરેક ખૂણામાં વસતા હતા. દોસ્તો, આ માત્ર જન્મથી જ નથી આપતી, પણ પોતાના બાળકો માટે પોતાનું આખું જીવન સમર્પિત કરી દે છે. તે કોઈ પણ સ્વાર્થ વગર કોઈ પણ અપેક્ષા વગર માત્ર પોતાના પરિવારની ખુશીઓ માટે જીવે છે. પણ જ્યારે તે જ માં એકલી રહી જાય છે, તિરસ્કાર સહન કરે છે, તો આ આપણી સૌથી મોટી નિષ્ફળતા છે. એક માને માત્ર પ્રેમ અને સન્માન જોઈએ છે, ન કોઈ મોંઘા ઉપહાર, ન કોઈ મોટી સુવિધાઓ. જો આપણે આપણા માતા પિતાને પ્રેમ અને સન્માન અને સમય આપીએ તો આનાથી મોટો કોઈ ઉપહાર નથી હોઈ શકતો. અને દોસ્તો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. મળે છે આવી જ એક બીજી રસપ્રદ વાર્તા સાથે. અને મિત્રો, કોમેન્ટ્સમાં જય શ્રી રામ તો લખવું જ પડશે. દોસ્તો, વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને દોસ્તો, તમે કયા ગામ, કયા શહેરથી આ સ્ટોરી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખી દો. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર મિત્રો.